હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું કેસર. તો કેસર કઈ રીતે બનાવવું તે આપણે આજે વીડિયો જોશું. તો જે આપણે માર્કેટમાં આ રીતે ફોતરાવાળા ડોડા મળતા હોય મકાઈ, તો આ રીતે આપણે મકાઈ લઈ અને આ રીતે તેના ફોફા અલગ કરીને જે મકાઈના મૂછો અથવા બાલ પણ કહી શકાય, તો આ રીતે આપણે કાઢી લેવાની. તો આ રીતે તમારે જેટલું બનાવવું હોય એટલી આ રીતે તમારે મૂછો લઈ લેવાની. તો હવે આપણે તેને આ જે કોઈ આ રીતની હોય મૂછો અલગ, તે અલગ કરી દેવાની. તો આ રીતે આપણે થોડું લઈ અને આ રીતે આપણે હાથમાં રાખીને આ રીતે કટિંગ કરી લેવાનું. તમને જે સાઈઝનું કટિંગ ગમે તે રીતનું તમારે કરી લેવાનું. તો આ રીતે થોડું એવું આ રીતે અલગ કરી લેવાનું, હાથેથી આ રીતે હલાવીને. તો મેં અહીંયા કેસર કલર લીધો છે, જે આપણે કેસરમાં જે કલર હોય તે કલર લીધો છે. તો તેને આ રીતે આપણે તેમાં સરસ એવું ડીપ કરી લેવાનું. તો આ રીતે બંને બાજુ ફેરવીને આપણે તેમાં કલર લગાવી લેવાનો. તો મેં અહીંયા કેસર એસેન્સ લીધો છે. તો આપણે તેને આની ઉપર બે ટીપા જેવું નાખી દેવાનું છે, જેથી સરસ ફ્લેવર આવશે કેસરમાં. તો આ રીતે આપણે ઉપરથી નાખી દઈશું. આ રીતે હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આપણે જ્યારે લગ્ન પ્રસંગમાં જતા હોય ત્યારે આપણે કોઈ પણ મીઠાઈ હોય, કોઈ પણ ઠંડુ હોય ખાવાનું, તો તેના ઉપર કેસર ઘણું બધું નાખેલું હોય છે. તો આપણને એમ થાય કે આ કેસર આટલું બધું મોંઘું છે તો પણ આ લોકો આટલો બધો યુઝ કરે. તો પણ તેને પૂછ્યું કે તમે આ કેસર નકલી જ બનાવતા હોય, તો એ તો એમ તો કહે જ નહીં કે, તો પણ એ આ રીતે કેસર બનાવીને વાપરતા હોય છે, કેમ કે તેમની પાસે ડબ્બા ભરીને હોય. ડબ્બા ભરીને કેસર તો બહુ જ આપણને મોંઘું પડે. તો એ લોકો છે તે આ રીતે કેસર બનાવીને ઉપયોગ કરતા હોય છે. તો આ રીતે આખો દિવસ તમે તડકામાં સૂકવો તો પણ ચાલે. તો આવું સરસ એવું આપણું કેસર છે તે સુકાઈ જશે. તો હું અહીંયા સરસ એવું આપણું કેસર છે તે સુકાઈ ગયું છે. તો સાઈડમાં મેં ઓરિજિનલ કેસરને લીધું છે. તો તે કેસર હોય છે તે ઉપરથી થોડું આ રીતનું હોય અને આ જે આપણે બનાવ્યું તે આ રીતનું હોય છે, આ નકલી કેસર. તો આ ઓરિજિનલ છે. તો તમે આ રીતે પણ નકલી પણ ઘરે બનાવી શકો. તો ફ્રેન્ડ્સ, જરૂરથી એકવાર તમે પણ ટ્રાય કરજો, સરસ બને છે ને ખબર પણ નહીં પડે કે આ નકલી છે કે ઓરિજિનલ છે. આ રીતે બધું કેસર આપણે. આજની જો તમને આ રેસીપી ગમે તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો ને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારી નવી રેસીપી તમને પહેલાં જોવા મળે. બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.
કેચ.